નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવો કે જેથી તમને અમારા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Alto એલએક્સ ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર ચારનું મોડલ છે, વન ઓનર ગાડી. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ તથા સીએનજીમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે ફિક્સ રાખવામાં આવી છે. ગાડીની કિંમત રૂપિયા સિત્તેર હજાર રાખી છે. તેમાં તમને કોઈપણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે પાવરફુલ એન્જિન, એચી ચાઇલ્ડ તેમજ આ ગાડીના બધા જ ટાયર નવા છે અને આ ગાડી છે ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. જ્યારે આ ગાડી છે તમને ગાડીની બે ચાવી તમને જોવા મળશે. જ્યારે આ ગાડીના location ની વાત કરું તો આ ગાડી છે એ પ્રોપર સરવા, જિલ્લો બોટાદમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર એક્યાસી સાઠ ચૌદ ચોવીસ અડસઠ આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું.